ચારધામની યાત્રાએ સાયકલ પર નીકળેલા ભોજેલાના યુવાનનું ભવ્ય સ્વાગત કરાયું. સુખસર ગામના ભક્તજનોએ ફૂલહાર પહેરાવી, શ્રીફળ અર્પણ કરીને સ્વાગત કર્યું. ફતેપુરા તાલુકાના ભોજેલા ગામના વતની ચિરાગભાઈ વડવઈ સાયકલ મારફતે ઉત્તર ભારતની ચારધામ યાત્રા જેવા કે કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમનોત્રી દર્શનાર્થે જવા નીકળ્યા છે, જેમનું અંતર 2300 કિલોમીટર જેટલું થાય છે. આ યુવાન સુખસર ખાતે પહોંચી આવતા જેઓનું સુખસર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.